Bharatsinh Solanki.
Hello, mic check. Hello, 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 hello.
Hello, hello.
Hello, hello. Pankajbhai Patel ઉપસ્થિત છે. આપણા જિલ્લાના પ્રભારી અને પૂર્વ મંત્રી શ્રી ભીખાભાઈ રબારીનું સન્માન છે. પૂર્વ ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, ધ્રુવલભાઈ, એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન શ્રી રસિકભાઈ, મહિલા કોંગ્રેસના પ્રમુખ
નવનિયુક્ત પ્રમુખ આદરણીય કાળુસિંહજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ વિમલભાઈ સાહેબ, માછી કાકા, એના ભાગરૂપે આજે આદરણીય કાળુસિંહજીની નિમણૂક ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા એમની નિમણૂક. ત્યારે આપણો કાર્યકર ખૂબ મૂંઝવણ અનુભવી રહ્યો છે, પણ મને એ વાતનું ગૌરવ છે કે બત્રીસ બત્રીસ વર્ષથી સરકાર નથી છતાં આટલી મોટી જે કોંગ્રેસની સ્થિતિ હતી સાહેબ, એ બૃહદ ખેડા જિલ્લાની લાવવાનો છે. એમાં મને એવું લાગે છે કાળુસિંહજી.
શ્રી હાર્દિકભાઈ ભટ્ટને વિનંતી કે સન્માનીય અમિતભાઈ ચાવડા સાહેબનું સ્વાગત કરશે. શ્રી ચંદ્રશેખરસિંહ ડાભીને વિનંતી કે નવા હાર્દિકભાઈ ભટ્ટને વિનંતી કે તેઓ કાળુસિંહ માનસિંહ રાઠોડ સાહેબને વિનંતી કે તેઓ કાળુસિંહ ડાભી. શૈલેષભાઈ રામસિંહભાઈ
ઝાલા.
ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના ઓલ ઇન્ડિયા કોંગ્રેસ તરફથી મારી નિયુક્તિ થતો ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિએ મારા સત્કાર સમારંભમાં ઉપસ્થિત આપણા પ્રમુખ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ભાઈ શ્રી ભરતસિંહ સોલંકી, આપણા વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા, આપણા પૂર્વ કેન્દ્રીય મંત્રીને અમે સાથે જ કપડવંજમાં ખૂબ સાથે મળીને આખી વિધાનસભાને સમગ્ર ખેડા જિલ્લામાં સાથે રહીને કામ કરીએ એવા ભાઈ બિમલભાઈ, ભાઈ પંકજભાઈ, ભાઈ.